તારીખ 27/12/2025ના રોજ નેસવડ પ્રાથમિક શાળા, ગામ નેસવડ, તાલુકો ઘોઘા, જિલ્લો ભાવનગર માં એનએસએસ વાર્ષિક શિબિરનું આયોજન શ્રીમતી એનસી ગાંધી અને શ્રીમતી બીવી ગાંધી મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ, ભાવનગર દ્વારા કરવામાં આવેલ, જ્યાં તારીખ 27ના રોજ 11 વાગ્યે સાયબર સિક્યુરિટી માટેનું વ્યાખ્યાન રાખવામાં આવેલ, જેમાં શ્રી પ્રવીણભાઈ પરમાર, constable, cyber crime branch, Bhavnagar અને Sahadevsinh Jadeja, cyber security promoter દ્વારા વ્યાખ્યાન આપવામાં આવેલ. નેસવડ ગામ ભાવનગરથી આશરે 10એક કિલોમીટર જેટલું દૂર છે.
ભૂખ લાગી છે.
જમવાનું જ બનાવું છું, તારે પણ જમવું જોઈએ છે. જા, ત્યાં જઈને બેસ, હમણાં આપું છું.
અરે, પણ આટલો બધો ગુસ્સો શાનો કરે છે? મમ્મી પણ નકરો મારે પર ગુસ્સો જ કરતા હોય. લાવ, હું ફોન જો. એટલે હું જોઈ લઉં કે પપ્પા તો નથી આવતા ને? હા, નથી આવતા. હું આરામથી ફોન જોઈશ.
રિયા, ફોન મૂક હવે.
હા મમ્મી, 2 મિનિટ, મૂકું છું.
રિયા બેટા, શું કરે છે?
કઈ નહીં પપ્પા, જો ને બેઠી છું.
કેમ ઉદાસ બેઠી છે?
આ મમ્મી જો ને, કે મને જમવાનું નથી આપતી.
મારી ઢીંગલીને હેરાન કરે છે. 2 મિનિટ ખમ, એને ખીજાવ.
શું કીધું?
કઈ કહેવાય છે, તમારી મહારાણી છું.
હા, બસ.
મેળવવા માટે અહીં આપેલા લિંક પર ક્લિક કરો. ઓ, I am so lucky, મને 50,000 મળવાના છે. Yes, yes, yes. બહુ આ શું? 10,000, 12,000, 15,000. આ મારા પૈસા, આ મારા પૈસા ક્યાં ગયા? લાગે છે મારું એકાઉન્ટ હેક થઈ ગયું છે. પપ્પાને તો નહીં કહી શકાય, પપ્પા મને જરૂર ખીજાશે અને મમ્મી તો મને ઢીબી જ નાખશે.
Morning, ma'am.
Okay, sit down. Thank you, ma'am. આજે આપણે એક મહત્વના વિષયની ચર્ચા કરવાની છે, તે છે સાયબર ક્રાઇમ. સાયબર ક્રાઇમ ખૂબ જ વધી રહ્યો છે. જો કોઈ બેદરકાર કે અજાણ લોકો હોય, તેનો ભોગ બની શકે છે. આ રીતે આપણે સાયબર ક્રાઇમથી સુરક્ષિત રહેવા માટેની ચર્ચા કરીશું.
મેમ.
યસ.
મને નથી લાગતું કે કોઈ મને છેતરી શકે. હું તો આ બધા ફ્રોડથી બહુ સ્માર્ટ છું.
બેટા, તું બહુ સ્માર્ટ ન થા. સ્કેમર પણ બહુ જ સ્માર્ટ જ હોય છે. તેમજ તેઓ હેકિંગ, સાયબર બુલિંગ તેમજ સોશિયલ મીડિયા ફ્રોડ જેવી અનેક યુક્તિઓનો ઉપયોગ કરે છે.
હા, મેં મારી અનુભવથી શીખી લીધું છે કે એવા મેસેજ ઉપર ક્યારેય વિશ્વાસ ન કરવો જોઈએ જે દેખાવમાં ખૂબ સારા લાગતા હોય.
યસ.
ફ્યુચરમાં અમારી સાથે આવા ઇન્સિડન્ટ ના થાય તો એના માટે અમારે શું સાવચેતી રાખવી જોઈએ?
તેના માટે હંમેશા ટુ સ્ટેપ વેરિફિકેશન રાખો, તેમજ અજાણ્યા લિંક્સ પર ક્લિક કરવાનું ટાળો, તેમજ તમારા મિત્રો તરફથી, સગા સંબંધીઓ તરફથી તેમજ અન્ય લોકો તરફથી પણ, કારણ કે તેમના એકાઉન્ટ પણ હેક થઈ શકે છે.
Okay ma'am. અરે રિયા, કેમ તારો મૂડ આજે ઓફ લાગે છે?
કઈ નહીં યાર હવે.
હા, તું ક્લાસમાં કહેતી હતી ને કે તને કઈ અનુભવ થયો છે?
ના ના, કઈ નહીં.
હવે કે ને ભાઈ.
અરે પણ કહું છું, શાંતિ તો રાખ. અરે હું મારા ફોનમાં એક મેસેજ આવ્યો જેમાં લિંક હતી, એને પર મેં ક્લિક કર્યું અને મારા બધા જ પૈસા જતા રહ્યા.
કેટલા પૈસા જતા રહ્યા?
50,000.
50,000?
હા. કાંઈ નહીં રિયા, બધું જ સારું થઈ જશે, તું કઈ ચિંતા કરમાં.
અરે એટલે જ હું આવા અજાણા મેસેજ ઉપર ક્યારેય વિશ્વાસ નથી કરતી, એ બધું ફ્રોડ જ હોય છે.
તમારી ડિટેલ્સ આપો, હું તમારા એકાઉન્ટને ફ્રીઝ કરું. તમારા એકાઉન્ટને ફ્રીઝ કરી દીધું. આ માટે સાયબર ક્રાઇમથી બચવા માટે તમારા પાસવર્ડને હંમેશા મજબૂત રાખો. જો કોઈ શંકાસ્પદ જણાય તો સીધો બેંકને સંપર્ક કરો. બેંક ક્યારેય પણ ઓનલાઈન વિગતો ભરવાનું કહેતી જ નથી. હવે તમે સાયબર ક્રાઇમ ઓફિસમાં જઈને ફરિયાદ નોંધાવો.
અમારે સાયબર ક્રાઇમ ઓફિસરને મળવું છે.
તમે?
સર, તમને કોઈ મળવા આવ્યું છે.
કોણ છે? એમને અંદર મોકલો. તમે જઈ શકો છો.
અમારે સાયબર ક્રાઇમ અંગેની ફરિયાદ નોંધાવવાની છે.
કોન્સ્ટેબલ પ્રભા, આપનો કેસ રિટર્નમાં લઈ લો અને ફટાફટ કાર્યવાહી શરૂ કરી દો. લાવો તમારી ફરિયાદ. શું થયું?
અમારા અકાઉન્ટમાંથી પૈસા જતા રહ્યા.
કેવી રીતે?
અજાણ્યા લિંક પર ક્લિક થતાં બધા પૈસા જતા રહ્યા.
આ વાતની જાણ કરી તમે યોગ્ય કાર્ય કર્યું છે. સ્પેમર્સ હંમેશા લોકોનો વિશ્વાસનો શિકાર કરી આવી રીતે જ છેતરે છે. તે માટે હંમેશા વ્યક્તિગત માહિતી અને બેંકની ડિટેલ્સ ક્યારેય પણ ઓનલાઈન શેર કરવી નહીં, તેથી તમારી હંમેશા સુરક્ષા જળવાઈ રહે.
તો ભવિષ્યમાં આને કેવી રીતે અટકાવી શકાય?
તમારી જાતને અને આસપાસના લોકોને શિક્ષિત કરો. 1930 પર સંપર્ક કરો, જેથી તમારી કોઈ પણ સાયબર ક્રાઇમ થતાં અટકે તથા આગળ હંમેશા સાવચેત રહો, સાવધાન રહો અને સતર્ક રહો. Thank you.
Cyber security માટે રમેશભાઈ ડાભી, સરપંચ શ્રી નેસવડ હાજર રહેલ અને તેઓએ સરસ આયોજન કરેલ. શ્રી ડૉક્ટર હિતેશ વાળા અને ડૉક્ટર દેવીબેન ખૂંટ, જેઓ પ્રોગ્રામ ઓફિસર એનએસએસ શિબિર માટે હતા, તેઓ પણ ખૂબ જ સારી જહેમત ઉઠાવેલ.
આ બાબતમાં શ્રી પ્રવીણભાઈ પરમાર દ્વારા સાયબર સિક્યુરિટી વિશે વ્યાખ્યાન આપવામાં આવેલ, જ્યારે મેં બેટી બચાવો સાયબર ક્રાઇમથી માટેનું વ્યાખ્યાન આપેલ. ધન્યવાદ.